હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આજે આપણે ધોરણ છ નો Gujarati નો ચોથો પાઠ જોવાનો છે. જો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરી નાખો, જેથી અમારા વિડીયો તમને બધાય મળી રહે. ચાલો આજે આપણે એના વિકલ્પનું સોલ્યુશન કરશું. પહેલાં તો એના લેખકનું નામ જોઈ લઈ, તો કે ડૉક્ટર જયંત નાર્લીકર. ચાલ એના વિકલ્પ જોઈ, તો કે વાર્તાની શરૂઆતમાં કોની વાત કરવામાં આવી છે? તો કે છોટુની. છોટુના પપ્પા દરરોજ કયા રસ્તે થઈને કામ પર જતા અને આવતા? તો કે ભોયરાના ભોયરામાં જવાના રસ્તે થઈને. છોટુએ પપ્પાના કોટના ખિસ્સામાંથી શું લીધું? તો કે સિક્યોરિટી પાસ. છોટુની સામે કેટલા ગણવેશધારી માણસો આવીને ઊભા રહ્યા છે? તો કે દસ. સામાન્ય માણસને ત્યાં જવાની છૂટ નથી, કારણ કે જવા માટે સિક્યોરિટી પાસ જોઈએ. કેટલાક સમય પછી છોટુના પપ્પા તેને ક્યાં લઈ આવ્યા હતા? કંટ્રોલ રૂમમાં. છોટુને નિયંત્રણ બોર્ડની પેનલ પરનું કયું બટન દબાવવાની અદમ્ય ઈચ્છા હતી? લાલ. મંગળ ગ્રહ પર ઉતરેલ અવકાશયાનનું નામ શું હતું? તો કે વાઇકિંગ વન. હવે નીચે ખાલી જગ્યા છે તે જોઈએ આપણે. પેલી ખાલી જગ્યા છે, તો ખાલી જગ્યા કેમ રોજ ત્યાં જાય છે? પપ્પા. નક્કી કરેલી કેટલીક ખાસ વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓ માટે ત્યાં જવાની ખાલી જગ્યા હતી. બંદી. આમ તો ત્યાંની સમસ્ત વસાહત ખાલી જગ્યા તળે જ વસતી હતી. જમીન. પહેલા જ યંત્ર દ્વારા શંકાસ્પદ ખાલી જગ્યાની નોંધ લેવાય. પરિસ્થિતિ. નંબર એક પાસે વસાહતના ખાલી જગ્યાની જવાબદારી હતી. સંરક્ષણ. ખાલી જગ્યા કાંઈ બોલે તે પહેલા તેમની પાસેનો ફોન રણકી ઉઠ્યો. અધ્યક્ષ. હવે નીચે ખરા ખોટા આપેલા છે. ભોયરાનો રસ્તો બોગદા જેવો હતો. સાચું. બીજા યંત્ર વ્યક્તિની છબી મોકલી નહીં. ખોટું. કેટલાક ખાસ માણસો નિમેલા છે જે રાત દિવસ યંત્રો પર નજર રાખ્યા કરે છે. તો કે સાચું. ચોથું છે, યાનોની અંદર માત્ર માણસો જ હતા. ખોટું. છોટુના ડોળા નિયંત્રણ બોર્ડની પેનલ પર હતા. સાચું. વાઇકિંગ વનના પ્રયાસ પછી મંગળ પર જીવસૃષ્ટિ હોવાના પુરાવા વિજ્ઞાનીઓને મળી ગયા. ખોટું. એમાં નાના પ્રશ્ન જોઈ પહેલા આપણે, દરરોજ કોની વચ્ચે સંવાદ થતો હતો? તો કે દરરોજ છોટું અને તેની મા વચ્ચે સંવાદ થતો હતો. ભોયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? તો કે ભોયરાના રસ્તે ખાસ માણસોને જવાની છૂટ હતી. એક દિવસ છોટુના પપ્પા કેમ ઘરે આરામ કરતા હતા? તો કે રજા હોવાથી ઘરે આરામ કરતા હતા. છોટુને શેની ખબર ન હતી? એ રસ જે રસ્તે જઈ રહ્યો હતો એ રસ્તા ઉપર તો ડોકાઈ રહેલા જાત જાતના નિરીક્ષક યંત્રોની છોટુને ખબર ન હતી.
પાંચમું છે, ગણવેશધારી લોકોએ શું કહ્યું કર્યું? તો કે ગણવેશધારી લોકોએ છોટુને પાછો વાળીને ઘેર લાવી મૂક્યો. ઊભી રે, હું જ એને સમજાવીને કહું એટલે ફરીવાર એ આવી માથાકૂટમાં ન પડે. કોણ બોલે છે? છોટુના પપ્પા. પછી સાતમો પ્રશ્ન છે, છોટુના પપ્પા જ્યાં કામ કરવા જાય છે તે જગ્યાઓ ક્યાં આવેલી છે? તો કે તે જગ્યાઓ જમીનની ઘણી ઉપર આવેલી છે. છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? તો કે કૃત્રિમ વાતાવરણમાં જીવે છે. નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે છે? શંકાસ્પદ પરિસ્થિતિઓના. માં પછી માણસ સ્પેસ સૂટ વિના મંગળની જમીન પર જાય તો શું થાય? તો કે માણસ સ્પેસ સૂટ વિના મંગળની જમીન પર જાય તો ત્યાં જીવી શકે નહીં. છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? તો કે પપ્પા જેવું. મોટા થઈને મને એવું કામ મળશે. કોણ બોલે છે? છોટું. બીજા દિવસે છોટુના પપ્પા કામ પર ગયા ત્યારે શું થયું હતું? તો કે કામ પર ગયા ત્યારે કંટ્રોલ રૂમનું વાતાવરણ જરા વિચિત્ર હતું. કોઈક અવકાશયાન તો નહીં હોય, આ વાક્ય કોણ બોલે છે? છોટુના પપ્પા. યાનનું નિરીક્ષણ કોણ કરતું હતું? તો કે યાનનું નિરીક્ષણ છોટુના પપ્પા સહિતના વિજ્ઞાનીઓ કરતા હતા. યાનમાંથી લંબાતો હાથ જોઈને શું લાગતું હતું? હાથ જોઈને તેમની જમીન ઉપરની માટી કાઢવાની યોજના હોય તેમ લાગતું હતું. યાંત્રિક હાથ શું કામ કરવા લાગી ગયો? તો યાંત્રિક હાથ મંગળના થડ ઉપરથી માટીના નમૂના એકઠા કરવા લાગી ગયો. માટીના નમૂનાના અભ્યાસથી વૈજ્ઞાનિકો શું જાણશે? તો કે અભ્યાસથી વૈજ્ઞાનિકો જાણશે કે લાલ ગ્રહ પર જીવસૃષ્ટિ હશે કે નહીં અને તે અંગેનો અભ્યાસ કરશે. નીચે ટૂંકમાં ઉત્તર આપણને આપેલા છે, તો જોઈએ આપણે. પહેલું છે, યંત્રને છોટુની છબી કેમ શંકાસ્પદ લાગી હશે? કારણ કે તેણે ખાસ પ્રકારનો સૂટ અને બૂટ પહેર્યા ન હતા. ઉપરાંત તેનો ચહેરો પણ તેના પપ્પા કરતા અલગ હતો. જોખમની ઘંટી ઘંટડી વાગી પછી શું થયું? જોખમની ઘંટડી વાગતા બધાની આંખો પેનલ તરફ વળી. એક લપડાક મારતા તે છોટુના પપ્પાએ છોટુને બાજુએ કર્યું અને એણે દાબેલી સ્વિચ યથાસ્થાને લાવી દીધી. કંટ્રોલ રૂમમાં જો છોટુની જગ્યાએ તમે હોત તો શું કરો? તો કે છોટુની જગ્યાએ હું હોત તો શાંતિથી બધી બાબતોનું નિરીક્ષણ કરત અને કોઈ પણ જગ્યાએ પૂછ્યા વગર હાથ અડાડત નહીં. આપેલી વાર્તામાં કઈ સંસ્થાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો કે National Aeronautics and Space Administration ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારીઓ કરવી પડે? તો કે સપાટી પર જનારે ખાસ સ્પેસ સૂટ પહેરવા પડે, ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે, સપાટી પર કેવી રીતે હરવું ફરવું તેની તાલીમ પણ લેવી પડે. આમ ઘણી તૈયારી કરવી પડે. મંગલ મંગળ પર લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? તો કે લોકો યંત્ર વિદ્યાની સહાયથી જમીનની નીચે કૃત્રિમ વાતાવરણમાં રહે છે. ઉપરના યંત્રોની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને તેમનું જીવન સરળતાથી ચાલે છે. મંગળના વૈજ્ઞાનિકોને અવકાશયાનને નકામું બનાવવા શું જોખમ લાગે છે? લાગે છે કે યાન નકામું થશે તો મોકલનારને મોકલનારને તેમના અસ્તિત્વની ખબર પડી જશે. વાઇકિંગ વન મંગળ પર શા માટે આવે છે? તેનું શું પરિણામ આવે છે? તો કે વાઇકિંગ વન મંગળ મંગળ જમીનની મંગળ પરની જમીનના નમૂના લેવા માટે આવે છે, જેના પરથી વૈજ્ઞાનિકો જાણી શકે છે કે મંગળ પર જીવસૃષ્ટિ છે કે નહીં. પરંતુ તેમનો આ પ્રયાસ નકારાત્મક ઠર્યો. મંગળ પર જીવસૃષ્ટિ હોવાનો કોઈ પુરાવો તેમને મળ્યો નથી. બાજુ નવમો પ્રશ્ન છે, તમે આ ઘટના વાસ્તવિક લાગી કે કાલ્પનિક? તો કે કેવી લાગી હતી? તો કે કાલ્પનિક લાગે છે. કેમ? તો કે જે રીતની પરિસ્થિતિ બને છે તે હકીકત લાગતી નથી. અંતે ઘટનામાં અંતમાં વાત સાબિત થાય છે કે મંગળ પર કોઈ જીવસૃષ્ટિ છે જ નહીં. છોટુને તેના માતા પિતા સલાહ આપતા હતા તેમ તમારા માતા પિતા કે વડીલો તમને કેવી રીતે સાવચેતી રાખવા સલાહ આપે છે? તો કે મારા માતા પિતા મને ગેસ કે ઇલેક્ટ્રોનિક્સ સાધનોથી દૂર રહેવાની, બહાર રસ્તા ઓળખતી વખતે ધ્યાન રાખવાની, રમતી વખતે વાગે નહીં તેનું ધ્યાન રાખવાની સલાહ આપે છે. તમે પૃથ્વી પરના વૈજ્ઞાનિકોની સમિતિમાં હોત તો વાઇકિંગ વનના અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? તો કે જો હું પૃથ્વી પરના વૈજ્ઞાનિકોની સમિતિમાં હોત તો વાઇકિંગ વનના અભિયાન બાબતે કોઈક એવી યાંત્રિક રચના કે ગોઠવણી કરાવત જેથી મંગળ પર જીવસૃષ્ટિ હોવાની શક્યતાઓ પણ વિશેષ સંશોધન કરી શકાય. અહીંયા ટૂંકમાં ઉત્તર પૂરા થાય છે. નીચે પ્રશ્નનો ઉત્તર છે, જોઈ શકો છો તમે. બધું પાઠના આધારે જ લખવાનું છે. ચાલો, પ્રશ્ન નંબર સાતમાં જોડકું આપેલું છે તે પણ તમારે જોઈને કરી લેવાનું છે.
નીચે આપેલા છે ખોટા વિકલ્પ ચેકો નાખો. તો એમાં જે ખોટો હોય એના ઉપર કરવાનું છે. તો પેલું આપણે જોઈએ, વસાહતમાં વ્યવસ્થાપક કે સુરક્ષા સમિતિની બેઠક ભરાઈ હતી, તો સુરક્ષા ઉપર ચેકો. શેની બેઠક હતી? તો કે વ્યવસ્થાપકની. છોટુના પપ્પા કે દાદા એ ખાસ વ્યક્તિઓના એક હતા, તો કે દાદા ઉપર ચેકો. શંકાસ્પદ વ્યક્તિની છબીને કેન્દ્રીય કે રાજકીય કચેરીના યંત્રે ચકાસી જોઈ, તો રાજકીય ઉપર ચેકો. આજે છોટુના પપ્પા કે મમ્મી બહાર આવ્યા, તો મમ્મી ઉપર ચેકો. યાનમાંથી એક યાત્રી કે મોટો હાથ બહાર આવ્યો, તો મોટા ઉપર ચેકો. ખોટા શબ્દો એના ઉપર ચેકો મારવાનો છે. પછી નીચે આપેલું છે વાક્ય મુજબમાં વાર્તા અનુસાર આ ફકરાની કઈ વાતો સાચી નથી તે ઓળખો અને તેના ઉપર લીટી કરો. તો જો મેં તમને લીટી કરી જ આપી છે, તમે એમાંથી જોઈને કરી શકો છો. અને નીચે જે શબ્દના અર્થ છે તે એના ઉપર તમારે રાઈટ કરવાનું છે. તો પેલું કટોરી છે, તો એમાં એનો અર્થ શું થાય? વધારે મુશ્કેલ સમય. કટોકટી, સોરી, એનો અર્થ શું થાય? વધારે મુશ્કેલ સમય. બીજો છે રજ માત્ર, તો કે જરાક. એવી રીતના બધા અર્થ આપેલા છે, એના ઉપર રાઈટ કરેલા જ છે મેં. ચલો આ બાજુ જોઈએ આપણે શબ્દો બનાવવાના છે, તે પણ મેં બનાવેલા છે. લખાણ તો લખવું, પછી ખાલી જગ્યા ઓઢવું તો ઓઢાણ આવે, પછી ખાલી જગ્યા ખેડવું તો ખેડાણ, એવી રીતના શબ્દ બનાવવાના છે. પછી નીચે આપેલા છે વિકલ્પો, સાચા વિકલ્પો ઉપર રાઈટ કરવાનું, જે અર્થ આવતો એના ઉપર તમારે રાઈટ કરવાનું છે. પછી છે ઘટનાક્રમમાં ગોઠવો, તો એ પણ મેં ગોઠવી આપેલું છે વાર્તા પ્રમાણે, તમે આમાંથી જોઈને લખી શકો છો. પાછળ આપેલું છે કંઈક, વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો, જે તે શા માટે તે ઉદાહરણ પ્રમાણે કૌંસમાં લખો. તો જે મેં બધા વાક્યનું લખેલું જ છે ઉપર ઉદાહરણ પ્રમાણે, એ પણ તમે જોઈને લખી શકો છો. એની નીચે આપેલું છે સાતમું, નીચેના વાક્ય સાદું વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય કે ઉદ્ગાર વાક્ય, તે આપણે ઓળખીને લખવાનું છે. તો આમાં તો એમને ખબર પડી જાય, આવી રીતના હોય એટલે એને શું કહેવાય? પ્રશ્નાર્થ વાક્ય. જો પૂર્ણ વિરામ હોય તો સાદું વાક્ય, ને ઊભો લીટો ને આવું મીંડું હોય તો એને શું કહેવાનું? ઉદ્ગાર વાક્ય. હવે નીચે પણ એવું જ કંઈક આપેલું છે. આપેલા વાક્યોમાં સૂચના પ્રમાણે નિશાનીઓ કરો. ક્રિયા અગાઉ એટલે જે અગાઉ થઈ ગયેલું એના માટે આવી રીતના આવી રીતના એરો દર્શાવવાનો છે ને પછી ચાલી રહ્યું હોય એના માટે ઊભા બે લીટા કરવાના છે ને ક્રિયા હવે પછી થવાની છે એટલે ભવિષ્યકાળ, તેના માટે આ બાજુ કરવાનો છે.
તો એ પણ અહીંયા છે. જો આપણે બે ત્રણ કરી, બાકી તમારે સોલ્યુશન કરવાના છે. સ્વામી અમારો જાગજો, જાગશે, જાગશે, પણ હજી જાગ્યા નથી, ભવિષ્યમાં જાગશે. તો એમાં આ બાજુ એરો. સવારમાં ઝગમગ થતા સુરજ દાદા આવ્યા, આવી ગયા છે. તો કી હવે ક્રિયા અગાઉ થઈ ગઈ છે, તો આ બાજુ એરો આવશે ડાબી બાજુ. ધોળા ધોળા સસલા તમે ક્યાં ગયા હતા એ પૂછે છે, તમે ક્યાં, એટલે સસલા ફરી આવ્યા છે, એટલે એ અગાઉ થઈ ગઈ, તો એમાં આ બાજુ. એવી રીતના તમારે કરવાનું છે. આ બાજુ છે જોડણી સુધારો, તે તો જોઈને જ લખવાની હોય, એટલે તમારી રીતે પાઠ્યપુસ્તકમાંથી શબ્દ ગોતીને લખી શકો અથવા અમારા વિડીયોમાંથી પણ જોઈ લેજો. નીચે આપેલા છે સમાનાર્થી શબ્દ જે મેં બે બે લખેલા છે, એ તમારે ગમે તે તમને એક આવડે તો એમાંથી તમે લખી શકો છો. જે યાદ રહે, જે સહેલું લાગે એ તમારે વાંચવાનું. એના પછી છે વિરુદ્ધાર્થી શબ્દ અને એની નીચે આપેલા છે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ. પાછળ પણ છે હજી શબ્દ સમૂહ થોડાક. અને નીચે આપેલા છે રૂઢિપ્રયોગનો અર્થ આપીને વાક્ય બનાવો. તો અર્થ જે લખેલો મેં છે એ તમારે ફરજિયાત જ લખવો પડશે અને વાક્ય તમારી રીતે લખી શકો છો એમાં. પછી નીચે પ્રશ્ન નંબર પંદરમાં શબ્દ ક્રોસ ક્રમમાં ગોઠવો, એટલે કક્કાવારી પ્રમાણે તમારે ગોઠવવાનું છે. જે મેં લખી આપ્યું છે અને એ તો લગભગ બધાને આવડતું જ હશે. અને જો એમાં સ્વર આવતા હોય તો સ્વરનો ઉપયોગ પહેલા કરવો. નીચે પ્રશ્ન નંબર સોળ છે એ વિરામ ચિહ્ન મૂકવાના છે, તે માગ્ય મુજબમાં પરીક્ષામાં બહુ જ પૂછાય છે, જેથી એ પણ તમારે ખાસ તૈયારી કરી લેવી વ્યવસ્થિત, જેથી એના માર્ક કપાય નહીં. આ બાજુ તમને પ્રશ્ન નંબર સત્તરમાં નિબંધ લેખન આપેલું છે, જે તમને પાકી બુકમાં તમારા મેમ અથવા સર કોઈ એ તમને કરાવતા હશે. જે તમને નિબંધ હોય તો એ પ્રમાણે તમારે એક્ઝામમાં પાકા કરવાના રહેશે. નીચે આપેલો છે પત્ર, તમને પણ સ્કૂલમાં લખાવતા હશે, પ્રવાસ વિશેનો, ભાઈ બહેનને પત્ર લખે એવો પણ લખાવતા હશે અલગ અલગ. તો ચાલો આપણે વિડીયોના અહીંયા વિરામ આપશું. જો અમારા વીડિયો તમને બહુ ગમતા હોય તો ફટાફટ લાઈક એન્ડ શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.